ઓ શંભુભા, હળગા કિયા પેલા ક્યાં હળગા બે દેખો.
હા. એટલે બુડો હળગતું જ નહીં.
હળગે હળગ છે, હળગ છે, પેલા ક્યાં હળગાવા દેખજે.
હરગ્યો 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 હરગ્યો.
હા, લોણું લે, લોણું લે, તાપો ખબર પડે.
અરે ચંદુભાઈ હરગાવો કા?
હા, તાર જગતો બા હરગાવો. હરગી દેખો.
એટલે આમ હળગા કિયા.
એટલે બુડો જાડો લાકડો લઈને આવ્યો તમે.
આપણે કેવું હરગા નહીં?
એટલે તને શું લાવવાનો હોય?
બુડો પાતળો લાવ્યો, થોડું હળગાય નહીં.
એ જાડે યાર ભઠ્ઠી હારી પડે.
પા ભઠ્ઠી પડે એવું રાખ્યું તમે.
દેખજે પેલો
તારી જિંદગીમાં કોઈ હરગાયું નહીં.
તું
તમે એવું હળગાઈ ઊંધા પડી ગયા.
તાણ
આ કાચા ના આખી જિંદગી દારૂ જ પીધો.
તે દારૂ પીધો એમાં કેટલું નમ બનાવ્યું ખબર હે?
હું નામ બનાવ્યું?
તમે તમે બે ટાયરો બાયરો મારો લે,
અરે અમે નતા આલ્યા, તમે આલ્યા તા.
એ તો બધાને ખબર હે લે.
બધાને ખબર હે? કોને ખબર હે?
એમાં આ કાચંડા જરા હતા ને નતા બીજા કોઈને હરાયા.
અરે એ તો અમારા જગતુભા નતા એ વખત,
તે ચોખાન ગુડાઈ ગયો તો
ચોકડ હંતાડ્યા હતા તે
એ તો બાર ગામ ગયા તા.
બાર ગામ.
લાવવાના બીજી વખત.
અમે બૈરો ભાગીને આવી છે હમણાં હમણાં.
અરે મને ના દેતા.
પકડ તું આ.
અરે શંકુભા, વધારે નહીં બોલતા રે.
વધારાનું બોલતા નહીં યાર, મને એવું લાગી ગયું વાર.
એ ખેપી તને કહેતા
અરે ખેપાટ બંધ.
ઓનો શું શું જોઈએ?
બંધ થાય દોત અંદર ગાલ તારા.
હા મધુરભા, કેવું કે શાંતિ?
આવો જડબા, આવો શાંતિ, બેહો બેહો ગયા
જો પેલો આવ્યો
શું ચાલે છો?
બેહો.
જો.
આ કાળ મોટો આયો. અરે આ કોદરો પાડું તો તું નોમ ખોયું. હા,
અલે આ બલેડો વાદળ કે બાકી બોલા લે.
એ બલિયાળો નહીં, ચંદુબા બોલો, ચંદુબા.
લે આ પેલા નામ જેલું જ છે. હા જણિયા દેખજે, એ ખાટલો ગાઈને છે બે તોય તું આય તને આવકારો આલે લે.
હા હા, અલે હિરન હો કે ના આલો તે
મેં તને આવતા ને આવતા આવકારો ના આલ્યો. બેહો બેહો અહીંયા.
આલો આલો યાર. ઓવો ઓવો,
લે આ કોદરા વાળા હતા મોન માજી રહ્યા લે.
લ્યા લ્યા બુડો
ચમ આવું થાય લે?
અરે ખાઈ ખાઈ આમાં
ભોય પડે.
પડી પડી પડી.
અરે આમાં તે નહીં લઈ લે.
આવડું કોઈ લે
અલે શંભુડા, તું તો યાર આપણી આબરૂ કાઢી છે.
અલ્યા પણ આવું હના ઉપર બેહ્યું.
હા, પથ્થર આવડો મોટો નહીં બે
અરે આ શક્તિ ઘટી જાય.
અરે આ નેનો પથ્થર યાર.
નેનો પથ્થર.
બધું ફૂંકી માર્યું હે.
ઉલટી માર્યું
આ તમે કને કયો લે માજી માજી ખાટલા લાઈન બે હે અંદર.
અલ્યા માજી ખાટલો લાયા હે અને હમણાં માર ઘેર આવ્યું તું આવ્યું લોટ લેવા.
હા,
કોણ?
તાણ
અલે કદી ના જો મારા ગળા ની શોકાન કુસો પેલા.
હવે અમે આવ્યો ને
અરે ફેંકું એક નંબરનું તાન ઘોડિયા મળે તો આજુ
આટલું ઘોડિયા મેં રોયું નહીં.
અરે તમે તાન ચોકન હોય ઊંધા પડ્યો લે.
કે છે.
સાસુ રોય તને રે તો
તમે સાચું બોલ્યા હોત ને તો ભાઈ તમારો તમારાથી શેઠો ના આવ્યો હોત.
હા,
તે પેલો જ્ઞાનીઓ કાઢ્યો.
બોલો બોલો કિયા કો.
આપણો ભાઈ
ઓવા
બલેડો
અસલ ભાઈ મું મરી જાય હેર.
અલ્યા મુઓ મરી ગયા તો આ કોઈ એરિયા તારી તારી ઠાઠી
આજે બલેડો લે. આ બલેડો વાદળો તો આવ્યો.
બલાડા બલાડો.
ઉપર કોઈ એરિયા નહીં આવે.
હા,
તારી ઠારની ઉપર તો અમે આવશું.
આ દોતારીઓ વાદરો અને પેલો બલેડો વાદરો.
ચો આવ્યો રે?
એ જેણોબા વધારે નહીં બોલતો યાર, તમારા વાળા યાર.
આ શીખે ચોઈ આયા.
હા કે જેલી બેઠો જો
એ ગધેડા,
કોયલ.
આ ગોદરાપા વાળા બોલશે ને, હા તો પછી કશું મન નહીં રાખે યાર યુવાનું.
આ ગધેડા તું બોલ બોલ કરી. આ તો કા ગધેડો.
તમે સમજાવ ને તો સમજાઈ દેજો યાર.
તમે ક્યાં કીધા?
હમ કોદરોપા વાળાને સમજાઈ દેજો.
હા, કોદરા વાળા.
ઓવા
અરે એ કોઈ ઓછા નહીં લે તાર.
તમને યાર રેલો આવે તમને
રેલો નહીં આવતો પણ યાર અમે મોટા થયેલા એટલે અમને ખબર, અમે હગા ભાઈ નહીં યાર.
આ એ લપસી જાય યાર, શું કરવાનું યાર?
તાણ યાર.
આપણે આખી જિંદગી કોદરોભાઈ આખું ગામ કેટલી વખત ધમાવ્યું
આ આખી જિંદગી આપણા જોડે માજી માજી ગાધું.
અરે આગેવાન આપણા કોદરો બા હતા ને પેલા ગોબરા બા તો આખી જિંદગી દારૂ પી પી રખડ્યા જ છે.
હા
અને આખી જિંદગી આપણા ડોહાનું ખાઈ ગયા અહીં.
હા, આપણા મેલા સિવાય તો રહેતા જ નહીં.
એ તો અમને ખબર હે લે કને કનું ખાધું.
એ તો હવને ખબર કુને કુનું ખાધું, કુને કોઈનું પીધું.
અરે એ તો અમને ખબર હે, એમને નહીં પહોંચે 70 વર્ષ થયો અમને.
આ ભાઈ તો કા કાયો કૂતરો કેવો થયો ખાઈ ખાઈ.
તું તો આજકાલ નું લે, આજકાલ કરતા 80 વર્ષ પહોંચ્યો લે.
શું થયું? અરે હવે તો આ શક્તિઓ ઘટી ગઈ, ભોય પડવા માંડ્યા.
તો અમે મફતનું ખાઈને કેટલા દાડા
તો અટક ચમ નહીં આવતું તાન તમોન?
આ શરીર તો જો એવા ને એવા ચંદુપાના જગતાબા બેનો.
શરીર એવા હોત ને તો પે તાર ઊંચો કઈ કઈ દંડ માર્યા હોત લે કણ.
જો જુઓ, એ જો ખાલી આ શરીર જો ખાલી જેવો
દેખ ખાલી દેખ.
પટી જાય લે.
લાગે.
વાહ ભાઈ વાહ, શરીર તો સાથી તો હા હો.
અલે પટી જાય લે, એમને બે બે કરશો ને લોકાઈ કરવી પડશે હવે.
એ કાળિયા કૂતરા બંને
હોટ હોટ હોટ.
એટલે અરે બળી બળી રાખ થઈ જાય એના માટે દેખો અમે કીધું તો આ તાપે બે તો જુદો તાપ હળગાયો. હા પૂછા માનતા નહીં યાર.
વાત સાચી. અરે ના મળે તો આપણે શું કરીએ યાર?
એ નહીં દેખજો, તમાર તો લગ્ન થયો એટલો બધો, અમાર તો લગ્ન કેટલો થયો હમણાં ને હમણાં.
ના યાર, વાત સાચી.
તો તમે કંકુતરી આલી કે ના આલી?
ઓવે.
ખાવાનું આમંત્રણ તો પહેલું જ આલું.
અલે ખાવાનો તો લેટવું, હલે લેટવું આખી જિંદગી જોઈએ.
એટલે એ લેટવો નહીં, તમે લેટવા આવો લે.
એને હાલું કીધું ખબર કે અમારે ટોળામાં ના બે.
હા,
અલે દારૂ લેવાના ટોળામાં કોઈ જાય?
અલે કોઈ ના જાય. આ કોદરો બાલ વાળા ટોળામાં તો તમે આવો લે, અમે ના આવીએ.
જો
એ તો આબુ તો બધું હે, પણ આપણે કંકુત્રી નહીં આલતા એટલે નકા લેટવા લેટવા.
અને આખા ખાવાના તો લેટવા લે. એટલે બીજા ઘેરથી માજી માજી ખાતા હોય અને આજના આમંત્રણમાં ના આવે એવું બનતું છે લે.
અલે અમારે હવે જીવ લેટવો નહીં.
અલે તારા આ રોધા 3 દાડાની કઢી 3 દાડાની ફ્રીજમાં મેલીને ખાય, ઊનું
એ
હા, અલે ખવાય લે, કોવાઈ જા કોવાઈ.
ખવાતું હોય છે? આ દુકા હવે અડી જ રહ્યો.
આડી જો આ બિહાર પડી નથી જો ભાઈ.
તને
જાણો બા
હા,
બોલાવવાનું તો તારે જવાનું નહીં.
કોક સમજાતી યાર.
અલે હું ના દઉં.
હું તો હું સમજાવું યાર તાણ યાર.
અરે યાર તમારા વાળા હમણાં યાર જો હું ઊભો થઈ ગયો ને મારે તો જોઈ નહીં જાય તમારે.
જો તમે એકલા ને એટલે અડીખમ બે જણા પાડી દઈ યાર, એટલે વાત ના કરું.
પણ તમને ખબર તો યાર.
અલે ભૂદામાં
હું
હા કમું ગોઠું
આમ ખરા આમ અવાજ જવો જો.
હા,
હા
આખા મહેલામાં કોઈ ગોઠું તા એ નહીં, આપણે બે નેના હતા તો તમને યુવાને રાખ્યા.
હા
ઓય યાર, આશે યાર.
હું રાખ્યા હાલ ચાલ ને મીએ ધંગરે હાલે આ ગોદરો વાળા ધંગરે.
ચમ યાર?
હા
ના યાર, ઈયોને આમ બે હા ભાડે યાર અમને ચમ યાર.
અલે નહીં કોઈ ગુદરો બાવાળા હંગર્યા.
આ
ક્યાં ભાડે
આ કોદરો બાવાળા હંગર્યા.
કાળિયાને તો ખવરાય પીવરાય કશું નહીં. આ કાળિયો બધું રેલા ગોળમ કાઢી મેલે બધું.
માં નહીં યાર, અમારા મોટા ભાઈ નહીં યાર.
ભલે
હમ
અરે ખાલી હવાથી બીવાઈ જાય, હવાથી માણસો.
એટલે આ મોઢામાંથી અવાજ નહીં નીકળતો અને ચરબી કરવા આયા.
એ તો મોહનથાળ પડાયો તો હવે મોહનથાળ વધારે ખાઈ ગયો મારા ભાઈ.
ઓવા મોહનથાળ વધારે ખવાઈ ગયો.
તું એ જોયો તારી જિંદગીમાં જોયો, તારી જિંદગીમાં ધૂળ પડી કાચિંડા.
એ તો અમને ખબર હે લે.
આજે તો મોહનથાળ ખાઈ ગયો.
જેનો આ અમારી નહીં ખોદતા, તમારી ખોદો.
હા. અરે તમારી કોદા લે, એ તો અમાર ભાઈ અમાર ના કુદ.
હું ના ખોદા લે.
હટ, આપણો કાળિયો કૂતરો થયો હલ્યા.
આ બધું નહીં લે.
અરે હોલ પેલો ડાઘો કૂતરો આવ્યો હ.
કાર્ય કૂતરો કાર્ય કૂતરો તમને કે લે. કોક તો બોલો લે, કોક તો બોલો. લાજ શરમ આવાજ નહીં આવતી.
અલે એવું નહીં લે.
અલ્યા તમને ખબર નહીં મધુબા, આ કાળિયો બીવા હે.
એ બીવાવાના વાત કરે નહીં હો યાર, હું તો કોઈનાથી બીવાતો
તા બીવાય જ છી ને.
એ નહીં, આપણાનું બીવા.
નહીં.
અત્યાર સુધી આપણે બે ભેગા આયા છીએ બરાબર, ઈવાને કોઈને રાખ્યા નહીં. હું રાખતો આવ્યો અને આપણે બે રોજ પીવા જઈએ. અડ્ડો કેને બતાવ્યો?
તમે બતાવ્યો.
તાણીયા ઈવાને બતાવ્યો.
વાત સાચી.
તારી જિંદગી હું કર્યું તમે બે કાચિંડો દારૂ પી પીને મળવા પડ્યા હો.
એ તો આવના ખબર હે કોણ મળવા પડ્યો. પે બાજુ બે હા હા કરી રહ્યો, એને હમણાં શ્વાસ ચડ્યો તો તે મેં પાણી આલી તું લે.
અરે આ એ તો મોહનથાળ ખાઈ ગયો. મોહનથાળ એક પતરાનું પર આવ્યો કે
ચોખ્ખા જીરો આવ્યા હતા, કાકો ડબ્બો હું નતો લાવ્યો.
તાણ અમે બે ભાગમાં પાડ્યો.
એટલે એના ઘરમાં પેલું બૈરું લઈને 5 રૂપિયા તેલ પેલા ઘરને લેવા જાય રોજ પેલા.
અરે હો દરરોજ જાય
લે ભલે લે, અમે માજી માજી ખાતા લે, પણ તમારા જેવું નહીં કરતા લે.
અને તું ઘરમાં જોઈએ તેલના ડબ્બા પડે ને ઘીના ડબ્બા પડે.
તાણ
એ હું કરવાના લે? જીના દબા પડ્યા હોત તો પેલા દંડ માર્યા હોત.
આરામનું
જુઓ જુઓ
આરામનું.
આરામનું હું
દેખો ખાલી.
જો જો.
હું આખું પેટ ફાડાનું આમ ઊંચું કરે, પેટ ફાડાનું આમ ઊંચું કરે.
હા
હું દંડ મારે લે રે.
અલ્યા કશા કોમનું નહીં.
અરે ભાઈ તું બતાવજે લે.
હા અરે અમને વખત નહીં લે.
કશું વાગતું નહીં લે, નહીં તો કશું વાગતું નહીં.
અરે
અરે મારો મોહનથાળ એ તો બધા ખવાઈ ગયો.
એ ચંદુ વટ ઉપર વાત આવી.
અરે હમણાં હમણાં
તું એકાદું કઈ બતાવી દે.
હું
અલે
તું બતાય બતાય આખો ગોત.
હે
હા બરોબર બરોબર.
એ
બસ બસ આઈ જા આઈ જા.
કાકા કાકા તો
દેખો, રૂલ્સ પ્રમાણે આ બરાબર નહીં.
તાણ પછી
તું આમ લેજે. આમ વાત આ વાત કહું.
લે ખાલી
અરે અરે હું કરી લે, આબરૂ ખોઈ લે તમે.
આબરૂ નહીં કોઈ યાર.
ખાલી અરે છીએ અલે
શું થયું
અલે તાર વાયરો ને ગુલ્યા.
ઓવા વાયરો જડ્યો ખાલી ધોતિયા નો કોઈ પડ્યા.
તમારા બાપાની આબરૂ ખોઈ.
એટલે આબરૂ નહીં કોઈ યાર.
તાણ તને બ્લોક લપસાઈ ગયો, તું લપસાઈ ગયો જિંદગીનો.
બ્લોક લપ થઈ ગયો. આ યાર દેખો કે યાર.
તાન
અરે જાણો બા તાણી યાર ઉભો કેમ બે?
આ વાળામાં બેઠો તું, આબરૂ ખોઈ આબરૂ.
અરે આબરૂ તો એવાન તો કશું ના જતું રે યાર.
અરે આ તો કોદરો પાડું
તાન
લે કાળિયા એ તો થોડો પીધો એટલે પડી ગયા, નકર જીમતી સમજા તું મથુભા ને.
ટોળું નહીં કઈ કેવું.
તાન
તું એ તારા ભાઈનું ગોદવા પડજી પડ્યો.
અરે બોલા
તું લે યાર, તને યાર આટલો બધો યાર.
આપણું હકાયું ઘટાડું થયું
એ યાર,
તારે વળી
કાબેર કાબેર.
જાણે ભાવ ચાલ ના હોય યાર. અત્યાર સુધી માર ભેગું ખાન ભેગું ફરવાની યાર, બધું ઈવાનું ખેંચો.
કોનું ખેંચ્યું?
તાર એવું બે જો ટાઈપમાં તમે બેહાડે ખબર પડે.
અલે એવી વાત નહીં યાર, બેનો ખેંચું હું તો,
તો હું બે એનું ખેંચો
તે જઈ બે.
ઈયાનો ખેંચું તમારો ખેંચું. તાન
ઈ તો વચ્ચે બે બે તાપના વચ્ચે
હું તો વ્યવહારે બોલું યાર, જે સાચું હોય.
આ તો બે ના વચ્ચે વ્યવહાર હોય, બે બે બોલ.
અરે મને ખ્યાલ યાર, તમારામાં તાકાત નહીં, મને ખેંચો યાર.
યાર. તમારા તાકાત હોય તો આવી લે, લડવા ખબર પડે.
અરે હમણાં
અલે હમણાં મામલો મેદાને ચડશે.
એ મામલો મેં,
ઓય બંધ બંધ.
એ મામલો મેદાનમાં નહીં ચડાવો. કોદરોબા કોદરોબા બે ભૈયા જતા લે, હવે લડવા ના હોય.
કાળિયા, તું તો બને થઈ જાય નકર કિતાબે
બોલે એ એ
એ હાડિયા,
ભોય નાખો.
ઓય અવાજ ને તો
હાજી હેડ એ હેડો
એ અમારી લાગામની બાબા
અને તું તો એકી થાપ નહીં ગમે કે મારી ખાલી વાયડો આવશે ને તોય ભય પડે.
યાર યાર
તો
લે લે, અરે વાયરો જ આયો, ખાલી વાયરો ભોય પડ્યા.
有人，સન કોઈને ના આબરૂ જતી રહી.
તમારો કોમ નહીં, તમારો કોમ.
જાણો બા. હા, એ શંભુ, તું તાલજે બે
આલી આલી.
એકલો પડું યાર.
અલે
આબરૂ ખોઈ લે, આબરૂ ખોઈ.
આ ગો
આ કાબેરું કરવાની યાર. અરે આ બધા કરવાની.
એ કાકડા, હેટ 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 કાકડા.
બાદ જેવો લાગે.
ભોલા વધારે જેવું લાગે.
અરે આયો આયો વાદળો આયો, વાદળો આયો, ગયડો વાદળો, ગયડો વાદળો આયો.
હા, આવ્યો દેખો, વાદળો આવ્યો. વાદળો ઘણો વાદળો, પૂંછડી વગરનો વાદળો,
બુઠ્ઠો
પૂંછડી વગરનો બુઠ્ઠો વાદળો.
બુઠ્ઠો વાદળો. અલ્યા મધુરબા, આ બુઠ્ઠો વાદળો ચોઈ આયો.
કોણ વાદળા, કોણ વાદળાના ચાળા આવડે લે?
ગોળીનો વાદળો ચોથી આવ્યો.
આ તો આ વાદળા કહીએ તો પેલા ઝાડ ઉપર ચડી જાય એવું.
તમે તાર જમીન ઉપર જ નહીં કરતા લે, ઝાડ ઉપરથી બાય બાય નાઈ જાય ખબર લે.
દે ઓવા
તાર આ વાદળો બોધ્યો, જો વાદળો આ બેહી ગયો.
ગો જન.
કેવો લાગે?
આ જો કે પેલી કાબે કરી કાબે.
આ કાબેર
એ કાગડા બધા, આ ગોરીલો વાદળો.
અમારે ખવાઈ જશે.
તારા કાળા કાકડા જેવો અવાજ બંધ કર કોમ.
અરે આ કાગડો ના કાબેર તો કોને ખબર હે?
ઓય ઓય
有人，
ઓય બોલતા છી.
ઓય ઓય તું તો બોલે ને.
ઓય ઓય એ કાગડા, હેડ હેડો.
ઓય એકથી ધોકા બોલું ફોડ નાખી હમણાં.
ઓય હેડ હેડ આ બુધા હેડ હેડ હેડ.
અરે નહીં લડવું લે, બે હક લે, શાંતિથી લે.
એ હોમું ચડી આવી.
હોકા હોતા તો હું
થોડો ઘોઘરો યાટો રાખીને બોલ.
ઓય બોલ બોલ ના કરે લે.
ઓય એકથી ધોકા તો હમણાં હાલ.
આ વાદળા કાઢજો હોય, વાદળો થાય.
ઓય તું એના મોટો બોલ બોલ ના કરતું.
એ
વાદળ તો પેલું કરીએ બધા બધા દોડાવો આમ. લે લે લે.
એક હાલ ને એક હાલ તો પેલા ખાપેટ નહીં
અરે એવું ના કરાય.
આ થાપે ના થાપા બે ઘૂમી જવાનું હે.
ચાલશે.
એ હાડિયા, હાડિયા બંધા હાડિયા.
મોટાને દોતી રહ્યા નહીં.
અલે આ તો મોતી હોય, હલતો નહીં હોતી. લે હેડ લે.
ઓ હોળ.
હટ. હુશ હુશ.
મોઢામાં ડૂચો ખોસી ગાલી.
અલે આ એક કાર મુઠા તો બિહાર તું તો કોદરાબાનું નોમ ખોયું નોમ.
આ પેલા તાન તો આનો નામ હલે.
હેડવાન કે હેડવાન કરો, આબરૂ તો તમે ખોઈ.
ઓય
હા.
ડબલ સા ઢોલકીઓ વગાડી.
ને તું માપે બોલ.
ઓય ઓય
ઓય ઓમ.
અલે હું ને તું ભોડું બોલ નાખો.
અરે અરે હરીફાઈ પણ દેખ લે. હાય
ઓય ઓય હે
ઓય,
ઓય એટલે હેટ.
ઓય ઓય
ઓય
ઓલે.
ઓય તું એ કરે એ
બેજો બેજો, લડવાન નહીં લે.
લડવાન નહીં. તું એ લડવાન ખબર પડતી નહીં.
有人，
હે
એ ધક્કો જ લે મારી લે.
અને તું એ વધારે વધારે નહીં બોલવાનું.
અલ્યા
એટલે જાણવા તે છૂટાલો ખાલી. હા, આ વદરો નોય નહવાળું.
ને હોરા તાકાત હોય તો જો ખાલી.
હટ
હાય.
અરે હોળ.
અરે જો બોલતા આવડતું નહીં જો કે.
અરે એ તો પેલું અકાદી પાય કા કોમનો કોમ નહીં.
એ તમે અને હરગાઈને ઓલાઈ ગયું.
અલ્યા અલ્યા આંગળા નાખે લે ઉપર.
એ એ હંગરે ના નાખ્યો લે.
ઓય
ઓય
બંધ.
અલે આ હમણાં
જાણિયા તું તો હાથમાં આવી ગયો, મરી જાય.
હોળ હોળ હોરે. આ વાથી ગુના થવું જોવો હવે.
એ કાબે તારે તો જીભ ખેંચી દે તમે એમ કરે.
એ બંધા, એ વાદરા બંધા, વાદરા બધા
હે કરે
બંદા આઈ ગયું ગોરીલા જેવું.
ગોરીલું.
મામલો એક દાડો મેદાને લાવવો જ પડશે.
તો આ ખેપટ ને એકાદી હાલી હાલી.
આકો એક કી થાપો તો ના.
આ જો કે કેવું લાગે એ પેલું આવું.
ગોરીલો વાદળો.
એ એ પે ક્યાં પર તો શું બોલે?
બુઢામાં અવાજ
અરે પેલી કોયલ બોલી, કોયલ બોલી.
પેલો હુક્કો રોટલો બોટલો ઘરમાં પડ્યો.
ઓવે.
આ આ ડાઘા વધારે આટલો વધી જાય.
એ ગોરીલા, આ ગોરીલો વાદરો.
ગોરીલો પેલી આ પે વાદા ના બોલો, એ ના બોલો વાદા ખબર.
ઓય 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 હેટ હેટ
એ બોડામ ને એ એ લડવા નહીં, એ લડવા નહીં, લડવા નહીં. એ બેજો લે, બેજો.
બાપ બાપ ફોન ના છે હમણાં હાલ.
એ બોડું ફોડી નાખશે એ રે માર ભાઈ છે.
લે
હું ઓળખું સારી રીતે બેકસ પણ મોનું
કશું બોલ્યા જેવું જ નહીં રહ્યું યાર.
ખોટી માર ખાઈ બોડી.
તું એ ખાલી હલ્લેનું ના ખાપટ ના હાલ ના.
ઓટલી પડી યાર.
લાવો તારે.
ચિયો હલ્યા?
લાવ હોય તો.
ઓય, તમે બે તાપ અલગ અલગ કર્યા. ગોમમાં કોઈને ઊંઘવા નહીં જતા હોય. વાદળ ચોકણ આયા?
હા, અરે
વાદળા.
આ રે તને નાખાવાને
આ ગોરીલો વાદળો.
અરે આ ગોરીલો વાદરો રહ્યો, આ પેલા ઝાડ ઉપર ચડી ગયો તો.
જો જો
કાબેર કાબેર બોલતી હતી, ઓદરા બોલતા હતા, કૂતરા બોલતા હતા.
લે લે
અલા કાકડો હતો આરો, કાળો કાકડો.
જો આપણો તમે આ આપણી કોયલ જોવી ને, આવી જાઓ.
બુઢિયો બુઢિયો વાદરો.
બોલાય બોલાય કોયલ.
એ તો પેલા કોઈ જેવો. અરે
મારા તપકની બેન કહેજો પેલા.
અલે અમે નહીં કર્યો લે, ઓને કર્યો. અરે આ ભાવથી જુદું કરવા આયા.
એટલે તમે બે તો બે ઓય બંધા બંધા લ્યા
એ અમે નહીં કરવા, તું મારા ભાઈને ચડાવી.
કોણ
બંધા.
આ મારા ભાઈને ચડાવવા આખો અલગ કરવા માંગે.
એ તો હારો બિચારો બધા ભેગું કરે લે.
અરે હવે ભેગો કરતા તમે બે વાર તો ડોહાવાળા નામ ખોયો.
અરે આ તો ડબલ સાઈડ ઢોલકીઓ વગાડે, ડબલ સાઈડ ઢોલકીઓ વગાડે.
ઓય આખો દે.
અમે બે બે પરિવાર, તમે તો બે ડોહાવાળા નામ ખોવડાયો.
સાચો છે યાર, મને સાચો યાર. ચમ હા તો પેલા મારશે યાર.
અમે નહીં ખોરાયા, તમારા ભાઈએ ખોરાયો.
અરે આગળ આવો મથુરભાઈ યાર.
રાતી એમ ના, રાતી 12 વાગે તોય ગામમાં અવાજ ચેવો આવે?
અરે પણ આ કાચંડુ ને બે ભાઈ અમારા અત્યારે ભાઈને અલગ કરવા માંગે.
મને તો લાગે હું જંગલમાં આવી ગયો, કોઈ ઓદરો બોલે, કાબેરો બોલે.
આ નહીં, આ ગોઈલો વાંદરો પેલી કાબે પેલી
આ બુઢિયો વાદરો.
અરે તમારા બુટીઓ વાદરો એક મસ્ત
ખાપે હડકાય કૂતરું.
દેખો બે બુઢિયો ને બે હાડિયો હાડિયો.
મારો ગોરીલો. અને આ આડો.
અરે અરે જંગલમાં વાદળો છૂટી ગયો ને એવું કરે યાર.
ઓય
કોઈને ના
ઓય ઓમ હેટકે લે, ઓમ હેટકી લે, ઓય કઈ વળી વળી ના આવે.
અરે ઓય કોઈને ક્યાં, ઓય જાણો બા, કોઈને ક્યાં નહીં.
એ
તમે હરીમણીનો તાપ કરીને રહો, તમે તો બે ડોહાવાળા નામ ખોવડાયો.
આ જણબા તો જગતું હલાવા આવ્યું તું તે એરી પોતે ભગી ગયું તને
ચોય કે રાગ રાખ્યા નહીં.
આ તમે જોજો, અમારા ભાઈને ચડાવો જ નહીં.
હલાવતો હલાવતો.
ઓય મથુરબા,
અમે બે તો પહેલા જીગવી છીએ.
ઓય ભાઈ ગુનો, આ ભાઈ નહીં, હેટ હેટ.
તું તો દુશ્મની, મારો દુશ્મન.
એ હેટકે લે, ઓમ જાત લે.
ઓય
ઓય લડશો ને કરે.
જાગી આમ, જાગી આમ.
સમજાવ.
ઓય
અરે
લડશો ને લે, તમે સોડાવા આવ્યો, લડવા આવ્યો મોનતા એ નહીં.
અરે ગોડે હમણાં પહોંચી ના
અરે
પેલા નાઈ ગયા,
જો જો
અરે હવે મેસકા લે, તને એક વખત કહેવાય હોય 12 વાગ્યા 12 બધી પબ્લિક ઉઠી જાય.
હવાથી નાઈ ગયા, ખાલી હવાથી જ નાઈ ગયા.
નાઈ ગયો ને જોઈ ગયો. અરે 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 તમે લઈ જાઓ.
ઓય મેસકા લે, તો બધી પબ્લિક 12 વાગે બધા હુઈ ગયા, કોઈને ઊંઘવા દે કોઈ
અરે લઈ જાઓ, કોમ લઈ જાઓ. ખબર જ પડતી નહીં યાર.
તાઈ એમને ક્યાં કોઈ એમને
નહીં. તમે 4 જણા છો, 4 જણા જ જણી ગયા.
આ વળી વળી લડવા આવે યાર, કહી દો ને.
એ કાઢ્યું આવ્યું કાર મોઢું.
બોલતો તો લે. પેલા બે ભાઈ છે હારી મળી બેઠા હતા, ખબર હે?
એ તો ખબર. એ તું અમે તમે વાબી આવો વળી.
આગળ
ના અમે બે
અલે આવું ને આવું કરે યાર, તું જો યાર.
ઓ અમે હેડ કઈ યાર.
એ જાણવા આવ્યો તું.
ના નહીં બેહવા દેવ મારા ગાડા નહીં ઓમ છોટો
તમે ત્યાં બેહવાનું.
હા તમે બે
આમ બે.
નહીં બે હું તારા ખાટલામાં.
આ ખાટલો મારો, કોઈ બોલે તો ભાગી નાખો યાર.
તમે અરે તમારા આટલો કરી નહીં, તમે બે હોય હરીમણી છે બેઠા, બે ભાઈ બે આવ્યા એવા.
ઓહો
તે બે એ આમાં બે રાખજો હવે.
પેલા બે આપડા બે ડોહો છે હરીમણી બેઠા, ખબર?
એ વાત આજે બે ડોહોબા બે ભાઈ હતા, હારી મની જતા હતા, બરોબર?
આ ગામમાં બેવાનું નોમ હતું.
નોર્મલ પણ આજે એવું કરી ખબર, મારા ભાઈને અમે પેલા લડ્યા નહીં તો મારા ભાઈને પેલા લઈ જાય ને ચેવું ચેવું ચડાવી ઓમ તે પહેલી અમે કહી દી, પાછા
હા અરે પણ એક તો આપણી ઘણી બે આયા તમાર,
અમે કરી દીધી અરે પછી એમને અલગ કરી.
યુવાને કહી.
એક ગોડા તમે ગોડા, બે બે ગોડા.
તો અમે ચોથી ગોડા કહેવાય.
પણ ઈવન ના ખબર હોય એને બેહી તો ઈવન
એમ નહીં, રાતે 12 વાગે તોય તમે ચેવું બખાડો કરો ખબર? કોને ઊંઘવા દો?
પણ આરે મારા ભાઈને લાઈન હોય કે ચડાવી
હું ઊંઘમાં ઊભો થઈને આવ્યો.
તો ઈવન કયો કે યાર મને કયો
હું ઈવોને એમ જાય, તમને એમ જાય, ઘેર હેડો હવે.
ઘેર તો અમે જઈએ, તમે જો.
ના બધો હેડો, તમે ખાલી ખોટા ફેરથી લડશો.
ના અંગાત અમારે નહીં આપું.
એટલે બધા આમાં હું રાગ કરાવી દઉં યાર તું તાર.
અરે હું કાલે રાગ કરવા જ બેઠો પણ બધા ચરબી ઘાટ ઘાટ કરી યાર.
એટલે હું યાર
એટલે આ તું તો ડબલ ચાટો કયો વગાડી ડુમ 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 ડુમ.
મોનતા જ નહીં એક કેવું.
આ
ભાઈ
ઓય તું યાર યાદ કર, ડબલ તાર ઢોલકે બોલકે ભાવ વગાડ
સાઈડ, આ સાઈડ.
આપણો ભાઈ યાર લઈ લે.
લે. તામ ભાઈ યાર જતા તારે એ જ કોમ આવશે, તામ બીજા નહીં આવે.
હેડો આ બધા હાડી મરી રહ્યા યાર, તો કોઈક મજા આવે યાર રહેવાની યાર.
ના તમે અમે લે
તમે રોજ લડ લડ
વળગાડો લે.
આપણે
કરો મજા ના આવે.
અંગા યાર અંગા.
ના ઈવન ચેરી રાખો.
ઓય તમે યાર કઈ યાર અલગથી
હેલો
આમાં તો ઓ માર ચોરી આમાં.
આવ્યો. ઓય
હેલો.
મથુરભાઈ આવું ના આવે યાર યાર.
મારું જીજે 2 હા.